નગરપાલિકા, નગરપાલિકા, ચીફ ઓફિસર, ભાજપ.
ભરૂચની આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં ગટરનું પાણી રસ્તાઓ પર ઉભરાતું હોવાથી સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ ગઈ છે. હાલત એવી છે કે સ્થાનિકો ઘરમાં રહેવા મજબૂર બન્યા છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે કે વારંવાર લેખિત રજૂઆતો, મૌખિક વિનંતીઓ અને ઘણી વખત હલ્લાબોલ કરવા છતાં પણ જાડી ચામડી ધરાવતી આમોદ નગરપાલિકાએ આજ દિન સુધી કાયમી ધોરણે કોઈ નિરાકરણ કર્યું નથી. કરોડો રૂપિયાની ગ્રાન્ટ આમોદ નગરપાલિકા સુધી પહોંચે છે, છતાં પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે સ્થાનિકોના પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આ નગર આ ગટરો ઉભરાય છે. અમે બીમાર થઈ ગયા. અમારે બે મહિનાથી ટાઈફોઈડ થઈ ગયો છે, તે મટતો નથી. મારા છોકરા બીમાર છે અને આ લોકોને અમે બે વર્ષથી રજૂઆત કરીએ તો આવીને જોઈને નાહી જાય છે, પણ કોઈ અહીં આગળ એનું નિવારણ લાવતા નથી. તો અમે ગંદકીમાં અમારા અમારી બીમારી અમે પૈસા કઈથી લાવીએ? તો દવા કરાવીએ, કેટલી અમે દવાખાને દવા કરાવીએ? આ લોકો કંઈ કરવા માંગતા નથી ને કોઈ જોવા આવતા નથી.
અહીંયા ગટરો બહુ વારંવાર છલકાય છે. અમારે ત્યાં સારી છે, મહેમાનો કેવી રીતના કરવાની? મહેમાનોને બેસાડવાના બી કઈ. હવે તો અમે છે ને ગટરોનું પાણી ડોલો ભરીને નગરપાલિકામાં જઈશું વેરવા સારું. તમારે શું કરવાનું છે આનું?